અંકલેશ્વર શહેરના લઈને જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલાએ બે દિવસ અગાઉ અન્ન ત્યાગ ઉપવાસની ઉચ્ચારી હતી જેને પગલે આજ રોજ વહેલી સવારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોડ પર ઉતારી રોડ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું વસીમ ફડવાલા અને એમની ટીમ દ્વારા જ્યારે સફાઈ સ્થળ પર પહોંચી ત્યારે સુપરવાઇઝર જોડે વાત કરતા જાણવા મળ્યું હતું કે આજે ફક્ત સફાઈના આદેશ આપે છે રોડ ક્યારે બનશે એની કોઈ માહિતી એમની પાસે ન હોવાનું યુવા કોંગ્રેસ દ્વારા જાણવા મળ્યું હતું તેથી વસીમ ફળવાલા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ ફરી એકવાર પ્રજાને ઉલ્લુ બનાવવા માટેનું કાવતરું છે આ પ્રસંગે વસીમ ફળવાલા વિનય પટેલ નઝમુદ્દીન શેખ ધર્મેન્દ્ર ચૌહાણ રાજુ ઘરિયાળી અર્જુન વસાવા ફારૂક શાહ હનીફ ભરૂચી પપ્પુ વિલ્ડર સહિતનાઓએ નગરપાલિકા ખાતે અન્ન ત્યાગ ધરણા કર્યા હતા ત્યારબાદ અંકલેશ્વર શહેર એરિવિઝન પોલીસ દ્વારા ઉપવાસ ધરણા પર બેઠેલા યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અંકલેશ્વર ના બીસમાર અને ખખડ જરૂર રસ્તાઓને લઈને બે દિવસ અગાઉ અમે અન્ન ત્યાગની ચીમકી ઉચ્ચારી હતી ત્યારે આજ રોજ ફરી એકવાર અંકલેશ્વરની પ્રજાને ઉલ્લુ બનાવવા માટે વહેલી સવારથી રોડ રસ્તાઓ પર સફાઈના કામદારો મૂકવામાં આવ્યા અને એવું સાબિત કરવામાં આવ્યું કે અમે રોડનું કામ ચાલુ કરી રહ્યા છીએ આંતરિક સૂત્રોના મુજબ અમને જાણવા મળ્યું છે કે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું કે પ્રમુખના પતિ એ અંકલેશ્વર નગરપાલિકાના ઓફિસ બેરર નથી તેના પરથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા ભાજપમાં કોઈને કોઈ આંતરિક દખા છે અને જેના લીધે અંકલેશ્વર પ્રમુખની સાથે કોઈ અણબનાવ બન્યું હોય એવું અમને દેખાઈ આવી રહ્યું છે આ અણબનાવને લીધે કદાચ આ રોડને વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવું પણ અમારું અનુમાન છે તો હું પ્રશાસન તંત્રને પૂછવા માગું છું કે ક્યાર સુધી આ ભાજપના આંતરિક દખાવોના લીધે અંકલેશ્વરની પ્રજાઓ વલખા મારતી રહેશે દોઢ મહિના અગાઉ જ્યારે જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને દોઢ મહિના સુધી એ રોડ એ જ પરિસ્થિતિમાં ધૂળની ડમ ડમરીઓમાંથી પ્રજાને પસાર કરવાનું જ્યારે થવાનું આવ્યું દિવાળી જેવા તહેવારો પ્રજાએ આ જ ધૂળમાં કાઢ્યા તો હું સત્તાધીશોને પૂછવા માંગુ છું કે ક્યારે આ રોડ બનશે અને જ્યાં જ્યાં સુધી આ રોડનું નવીનીકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે લોકો આંદોલન કરતા રહીશું જય હિન્દ જય ભારત